છોટા ભીમ, મહારાજા કઈ બાજુ ક્યાં દેખાતા નથી?
ઈ બધી મને નો ખબર હોય, હું તો ભૂખ લાગી હતી ગયો તો લાડવા ખાવા. પ્રધાનને પૂછો.
પ્રધાન, મહારાજા ક્યાં ગયા?
મહારાજ ને મહારાજ ગયા છે હિફલીમાં 4P નું મશીન લેવા.
અ પ્રધાન, મહારાજને કયો આવી મંદીમાં નો લેવાય, ગોબા ઉપડી જાય છે.
એટલે હા, ઈ છોટા ભીમ તારું હાસુ.
બિઝનેસ માઇન્ડ પ્રધાનજી, બિઝનેસ માઇન્ડ.
હા, પણ હવે લે હું મહારાજને ફોન કરું. ક્યાં છો મહારાજ?
કોણ બોલે?
અરે પ્રધાન બોલું.
આ કોનો નંબર છે? હું નકરા નંબર બદલે, જીઓ માંથી ઘડી એરટેલ માં વયો જાય.
રિચાર્જ ના નહોતા, ફ્રીમાં સિમ કાર્ડ મળતું હતું, લઈ લીધું.
તો મારું આધાર કાર્ડ લઈ જા અને બે સિમ કાર્ડ જીત.
મહારાજ, હું શું કઉ છું?
એટલે આ કીધા વગર શું ખબર પડે? કઈક મોઢામાંથી ફાટ તો ખબર પડે ને.
હા, પણ ક્યાં છો?
તારી ઓકાતની બહાર.
મહારાજ, બહુ કરી હો, હું સિરિયસલી પૂછું છું.
4P નું મશીન લેવા આવ્યો છું, તારે શું કામ છે? મોઢામાંથી ફાટ.
એટલે પણ અત્યારે નો લેવાય, મંદી છે, ગોબા ઉપડી જશે.
એટલે આ પણ દોઢ ડાયો શું થાય? હું ખાલી કોટેશન કઢાવવા આવ્યો છું.
લાય પ્રધાન. મહારાજ, ગ્રામજનો લગ્નનું આમંત્રણ આપવા આવ્યા છે, જલ્દી હાજર થાવ.
એક મિનિટ ખમ, એક મિનિટમાં આવું છું. હલે સિંહાસન ખાલી કર, નીકળ. બોલ નાથા, હું લાયો?
મારા દીકરાના લગ્ન છે, એની કંકોત્રી લઈને આવ્યો છું અને તમારે આવવાનું છે.
હારું આવીશ, પણ પટ્ટીના ભજીયા રાખજે.
લાડવા હોતંગ રાખજો.
પ્રધાન, છોટા ભીમને સમજાવો, ગળું ખાવાથી કેન્સર થાય.
એટલે મહારાજ, કેન્સર નો થાય, ડાયાબિટીસ થાય.
મહારાજ, મારા મોટા દીકરાના લગ્ન છે તો પધારજો. અને 2 મહિના પછી નાના છોકરાના પણ લગ્ન છે, તો આ મોગલ કૃપામાંથી 5000 માં કોમ્બો મળી જશે ને પાછો?
હા, મોગલ કૃપા સાફા શોપ બોટાદ માંથી 5000 નો શેરવાની નો કોમ્બો મળી જશે.
મહારાજની જય હો.
મહારાજ હુઈ ગયા છે, તમે હુઈ જાઓ.